લુહાર સુતાર સમાજના તમામ પત્રકાર મિત્રોને સુરતથી રાજેશ ડોડિયાના જય વિશ્વકર્મા. લુહાર સમાજનો બહુરૂપિયો બોમ્બેનો મેહુલભાઈ ઓધવજીભાઈ કારેલિયા, કે જેણે થોડા સમય પહેલા લુહાર જ્ઞાતિ માટે અપમાનજનક શબ્દો લખી લુહાર જ્ઞાતિનો ત્યાગ કરવાનો ખોટો સ્ટન્ટ કર્યો. એ સ્ટન્ટ ના ચાલ્યો એટલે તેને પોતાના સ્વ બચાવ માટે આમોદરાધામ અને આમોદરાધામના ટ્રસ્ટી મંડળને બાનમાં લીધું. હમણાં તેનું બહુરૂપિયાનું લુહાર સમાજ સમક્ષ છતું થઈ જતા તેણે હવે પત્રકાર મિત્રોને બાનમાં લીધા છે. પત્રકાર મિત્રો અમુક સમાજ સેવકો દબાવી રહ્યા છે. આ સ્ટેટમેન્ટ આપી તે પત્રકાર મિત્રો તરફથી મહાનુભૂતિ મેળવવા માંગે છે. આથી હું સુરતથી રાજેશભાઈ ડોડિયા સમસ્ત લુહાર સમાજના પત્રકાર મિત્રોને ખુલ્લો પડકાર આપું છું કે જો મેહુલભાઈની આ વાત સાચી હોય તો પત્રકાર મિત્રોએ જાહેરમાં તે સમાજ સેવક નામ જાહેર કરવા જોઈએ. એમાં જો મારું નામ હોય તો પણ જાહેર કરો, મને કોઈ જ વાંધો નથી. હું તમામ સવાલના જવાબ આપવા બંધાયેલો છું. જો તેના આ સ્ટેટમેન્ટ સાથે તમે સંમત ના થતા હોય તો દરેક પત્રકાર મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે લુહાર સમાજના તમામ ગ્રુપમાં લખો કે મેહુલભાઈ કારેલિયાએ આપેલ સ્ટેટમેન્ટ તદ્દન ખોટું છે, કોઈ જ સમાજ સેવક એમને દબાવ્યા નથી. આ એટલા માટે ખુલાસો કરવો જરૂરી છે કે તેણે નિસ્વાર્થ ભાવે કામ કરતા સમાજ સેવકો પર આંગળી ઉઠાવી છે. જો આ ખુલાસો નહીં થાય તો અનેક સમાજ સેવકો સમાજ માટે કામ કરતા બંધ થઈ જશે. મુંબઈના આ બહુરૂપિયા મેહુલભાઈને સમાજ સમક્ષ ખુલ્લો પાડવો જરૂરી છે, તો જ લુહાર સમાજનું હિત જળવાઈ રહેશે. આશા રાખું છું કે દરેક પત્રકાર મિત્રો આ વાતને ગંભીરતાપૂર્વક લઈ સમાજના ગ્રુપમાં જવાબ આપે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.